હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? જય માતાજી.
કે જય
આજ જાવી છી કિન પર જાવી હીલા ભાઈ?
રશિયા તારે.
તાઈશિયા દાડે ખબર કાઢવા કા કમાણા તાર મામા
મામા
હાથ ભાંગ્યો છે ને, તો ઈલા ભાઈ ને બધા તૈયાર થઈ ગયા છે. વી પછી જાવી કા. જો આ બકરાને સારો બારો નાખી દીધો.
જો દે.
ઈલાભાઈના બકરા હો, યુવરાજભાઈના. ચાલો હવે જાવીએ. હાલો, જવું છે ને? નીકળવી. હાલો, તઈ હરોડી પહોંચી ગયા છે. એવી ઈલાભાઈ છે, યુવરાજભાઈ બાઇક ચલાવે છે.
હા, મન ચાલુ.
સરોડી પોરો ખાવા ઊભા રહ્યા, માવો ફાકી બાકી ખાવા.
હાલ બાબા, હું હું મારું લેવા માટે.
બ્લોકમાં બન્યા રહેજો. જે હાઈવેમાં જઈને શૂટ ચાલુ કરશે. કાંઈ લા ભાઈ નહીં.
માય.
હાઈવે હાઈવે આવી ગયો.
તારા બાબા ઘર બતાડતું મને. ઓલો ઈ બાપા વાળું રસ્તામાં.
ઘરેથી નીકળી ગયા હવે કાંઈ લા નીકળી ગયા.
ખાઈ લીધું.
ઘરે વી આયા હવે.
બે
જો આ હવે આ ખાટલા ભૂવી પૈસા ગળે ગયા તા અને હવે છે ને આવીને આ હુતા જો પછી કોલાય
બે ચાય પીવો તાર ભૂખ લાયા. ચાલ અહીંયા ઓલું છે ને.
એ
થાકી રહ્યા, મોટરસાયકલ હાકીને થાકી રહી.
લાય રાખ. લાય ને રાખલાને ફોન કરો.
કઈ ઢોકાઈ ગયું.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.